ભાઈ અહીંયા આવી જ રોનક જોવા મળે. અને ભાઈ છેલ્લે છેલ્લે કાંઈક રસ્તા આવે છે આવા. આ આમ તો છે આ ભીમનું બધું ગુફા ને એવું, પણ અત્યારે ભાઈ એટલું છેડા પણ હા ભાઈ થાકી ગયા. અને ભાઈ અહીંયા પણ કાંઈક પાણી હારું છે, પાણી હારું. અહીંથી ભાઈ પીડા હોય તો પૂરું. અને ભાઈ આ જેટલી પણ રૂમો છે એ બધી ગુફામાં જ હશે. આમ રૂમ કહેવાય. અને ભાઈ અહીંયા પાણી પણ. તો ભાઈ વિડીયો શરૂ કર્યા પહેલાં મહાદેવ હર. અને આ આપણી ગાડી છે હીરો સ્પ્લેન્ડર. અને અત્યારે જઈએ છીએ અમે સાણા વાકિયા. તો ભાઈ ત્યાં છે કંઈક ભીમનો ઇતિહાસ. આખો વિડીયો એન્ડ સુધી જોજો ભાઈ, શું શું છે બધું બતાવીશું. ચાલો હવે નીકળીએ ભાઈ. અને ભાઈ એકવાર આ તમે નદી ચેક કરો. તો ચાલો, આ ગાડી અત્યારે હાલે છે 40, લગભગ 4થી 5 ગામ આવશે આડા. તો ભાઈ આ ગામમાં આ રીતના બમ્પ બહુ છે. ભાઈ પસાડે એ રીતના કંઈક છે બમ્પ. તો ભાઈ આ છે મોજીલા મામાનું મંદિર, ચેક કરો. જય મામાદેવ. અને ભાઈ અહીંથી જવાય શામળિયા મહાદેવે, ત્યાં પણ એક નંબર લોકેશન છે. એ તમારે જોવું હોય તો કોમેન્ટ કરી નાખજો, એનો પણ એક બનાવી નાખે વિડીયો. એક નંબર લોકેશન છે ભાઈ. અને ડેમ પણ છે અહીંયા. અને ભાઈ ટાઈમ થયો છે 1:26. તો ભાઈ પાછું એક ગામ આવ્યું છે અને આ ગામનું નામ છે રામગઢ, રામગઢ કે ભાઈ. તો ભાઈ અહીંથી લગભગ 30 કિલોમીટર રહેશે. ગાડી વધુ હાંકવામાં પવનનો વધારે અવાજ આવે અને જે હું બોલું એનો ઓછો આવે, એટલા માટે ધીમી ધીમી હાંકું છું.
મહાદેવ હર. અને અમે સહી બે જણા, એક છે મારો દોસ્તાર. તો ભાઈ, તમને એક ડાઉટ હશે કે આ એનો ફેસ કેમ નથી દેખાડતો ભાઈ? તો હું તમને કહી દઉં કે એક ટાર્ગેટ છે મેં આપેલો કે 1K એટલે કે 1000 સબસ્ક્રાઈબર થઈ જાય પછી ભાઈ કરે હું મારું ફેસ રિવીલ. તો ભાઈ, આપણા ફેસમાં આટલો બધો ઇન્ટરેસ્ટ લેતા નહીં. ફાઇનલી આવી ગયું છે ત્રાકુડા. આપણે જવાનું છે અહીંયા, પણ પહેલાં પેટ્રોલ નથી એટલે પહેલાં પેટ્રોલ નાખવું જોશે. અહીંથી પેટ્રોલ પંપ થાય છે લગભગ 1 કિલોમીટર. તો અહીંથી આપણે આવ્યા હતા અને આ ગામનું નામ છે ત્રાકુડા. તો ભાઈ, આ ગામનું નામ છે નિંગાળા, કંઈક આવું ગામ છે. અને ભાઈ, આ ગામમાં તો ભાઈ 50-50 મીટરે બમ્પ આવે. તો ભાઈ, અહીંયા આ પુલય છે અને રસ્તો પણ છે, જવો અંદરથી જ જાય છે. અહીંયા આવી જ રોનક જોવા મળે. જુઓ, આ નજારો ચેક કરો ભાઈ. હર હર મહાદેવ. તો ભાઈ, આ છેલ્લું ગામ છે. ભાઈ, આ ગામ તો બહુ મોટું છે. આ મોજ ભાઈ, છોકરા નાવાની મોજ લે છે. વાંચી લેજો ભાઈ બોર્ડ. અને તમને કહેતા ભૂલી ગયો કે આમાં અમે અત્યારે થઈ 3 જણા, એક છે મારા મામાનો છોકરો. ભાઈ, રસ્તો બહુ ખરાબ છે. હાઈવે થઈ ગયો હોય ને અહીંયા ભાઈ મજા જ આવે. ત્યાં ભીમના લગ્ન થયા હતા ને? હા ભાઈ, ભીમના લગ્ન થયા હતા ત્યાં. અહીંથી લગભગ એકાદ કિલોમીટર હોય છે. અને તમે ચેક કરો આ નજારા.
તો ભાઈ ફાઇનલી પૂગી ગયા છીએ અને વઢિયારા આવે છે. હા મોજ, જય હો. આ કહેવાય સાણા વાકિયા. તો અહીંથી ડાયરેક્ટ જવાઈ જાય વાકિયા. તો આપણે જવાનું છે સાણા, સાણા ડુંગર. આ રસ્તો ભાઈ ઇગ્નોર કરજો, ઓફરોડિંગ આ બનાવ્યો તો પણ કાંઈ ટેકો નહીં દાદા સમય.
Our hearts beat to the city streets. We began
અને આ છે ફોટોગ્રાફિક માટે ઉપર ચડી જવાનું. અને ભાઈ છેલ્લે છેલ્લે કાંઈક રસ્તા આવે છે આવા, તો આમાં બ્રેક રાખવી પડે એમ છે.
to feel the fire. We rise like tall buildings as the chemical.
Check કરો ભાઈ, આ આમ તો છે આ ભીમનું બધું ગુફા ને એવું, પણ અત્યારે આ બનાવી નાખ્યું ગાડીની પાર્કિંગ, ગાડીનું પાર્કિંગ બનાવી નાખ્યું ભાઈ. તો ફાઇનલી પૂગી ગયા છીએ. ગાડી અહીંયા મેં કીધી હતી, કંઈક આવું છે ભાઈ અહીંયા. અને અત્યારે જવાનું છે ઉપર, તો ચલો. અને ભાઈ અહીંયા જેટલી પણ રૂમો છે એ બધી ગુફામાં જ હશે. જુઓ ભાઈ, કંઈક આવું છે આ બધી. આમ તો આમ રૂમ કહેવાય અને આમ ગુફા, એટલે ગુફાઓ જ હતી પણ પછી રૂમ બનાવી નાખ્યા બાવા સાધુને રહેવા માટે. જો ભાઈ આખા આખા ડુંગરામાં ભાઈ આવું જ છે. વિડીયો મૂકીને ક્યાંય જતા નહીં. આ ગુફા છે પણ આ વાસણ મેકવાનું બનાવી નાખ્યું. અને ભાઈ અહીંયા પાણી પણ ગુફામાં હોય. જુઓ, આ પાણીનો ભેરો છે. અહીંયા તમારે ચા પીવી હોય તો પણ આપે, અને અમારે કાંઈ પીવી નથી. જો ભાઈ આવી બધી અહીંયા આવું જ છે લાગત. જોતા રહીએ ભાઈ, પગથિયા પણ છે પથ્થરના બનાવેલા. ગુફામાં પણ ગુફાઓ છે.
હેલું જ જવાનું. જો ભાઈ, આમાં પણ પાણી છે, દેખાતું હોય કે ન દેખાતું હોય ખબર નહીં, પણ પાણી છે. અહીંથી ભાઈ પીડા હોય તો પૂરું. <laughs> ડેમ છે અને અહીંયા છે ગુફા. અને ભાઈ અહીંયા બહુ વાસ આવે. અહીંયા ભાઈ ઓલા શું કહેવાય, જો ભાઈ આમાં બધે ભાઈ ભીમ રાત રોકાણા હતા. અને ભાઈ આ બધું એક જ રાતમાં કરેલું છે. ચેક કરો ભાઈ, આમાં પણ બધે છે, પણ ત્યાં કાંઈ જવાય એમ છે નહીં. તો અત્યારે જવાનું છે ઉપર. અને ભાઈ આવ સીધી ભાઈ ઢલાન છે, આમ સીધી હાવ. તો ચલો અત્યારે જઈએ ઉપર. તો ભાઈ એટલું અમે ચડી ગયા છીએ અને હજી પણ થોડુંક બાકી છે. ભાઈ એટલું ચડ્યા પણ હાવ ભાઈ થાકી ગયા. આવડા અહીંયા કરે છે ફોટોગ્રાફિક. તો ભાઈ નજારો ચેક કરો. અને ભાઈ અહીંયા પણ કંઈક આવું છે. જો ભાઈ આ કઈ ગુફાઓનું શું છે એ બધું કાંઈ મને કાંઈ ખબર બહુ છે નહીં. જો ભાઈ ચેક કરો. ને અહીંયા છે સુસાઇડ પોઈન્ટ. ના ભાઈ મજાક કરું છું, પાણી સારું. અને અહીંયા કંઈક ધોણો છે, ત્રિશુલ ને બધું છે. તો ભાઈ સામે પણ એક છે પર્વત, ત્યાં તો આની કરતાં પણ વધારે છે ગુફાઓ. અને ત્યાં ભીમના શું કહેવાય લગ્ન થયા હતા, એ બધું ત્યાં છે. તો ભાઈ સામે પણ એક પર્વત હતો, તો ત્યાં એક ટાર્ગેટ છે કે હા 1000 સબસ્ક્રાઈબ જેદી થાય તેદી, પણ 1000 સબસ્ક્રાઈબર જેદી થશે તેદી ત્યાં પણ જઈશું. તો ભાઈ જલ્દી કરી નાખજો ભાઈ સબસ્ક્રાઈબ જે ન કર્યા હોય એ. તો ભાઈ મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ હર.
Duh.